વડોદરા લોકસભા ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગભાઈ જોષીનો પ્રવાસ કાર્યક્રમ અંતર્ગત ડોર ટુ ડોર ફેરણી, સંકલ્પ યાત્રા અને બાઇક રેલી જેવા અનેક કાર્યક્રમો સાથે તેઓ પ્રચાર કરી રહ્યા છે. ત્યારે આજે વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 7માં લોકસંપર્ક યાત્રા ફતેપુરા વિસ્તારના અડાનિયા પુલ ચાર રસ્તા નજીક વોર્ડ નંબર 14ની ઓફિસથી શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, સુરત લોકસભા બેઠકના પ્રભારી સુનિલ સોલંકી, મહામંત્રી સત્યેન કુલાબકર, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પક્ષના નેતા મનોજ પટેલ, સ્થાનિક કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના કાર્યકર્તાઓ ફેરણીમાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ભાજપ દ્વારા વડોદરા લોકસભાના ફિઝિયોથેરાપિસ્ટ થયેલા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં દરરોજ લોકસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે ફતેપુરા વિસ્તારના રહીશો દ્વારા ડોક્ટર હેમાંગ જોશીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારે શેર મારે ગામ શેર મારે, ગુજરાત છે મક્કમ, ગુજરાત છે મક્કમ, ભાજપ સાથે અડીખમ, ગુજરાત છે મક્કમ, ગુજરાત છે મક્કમ, ભાજપ સાથે અડીખમ.
આજે વડોદરાના શહેરવાડી વિસ્તારની અંદર વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 7ની એક સંયુક્ત લોકસંપર્ક ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેરણીની અંદર વડોદરાના શહેરવાડી વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને પૂર્વ મંત્રી એવા આદરણીય શ્રીમતી મનીષાબેન વકીલ, આપણા વડોદરા મહાનગર સંગઠનના મહામંત્રી શ્રીમાન સત્યનભાઈ કુલાબકર, આપણા પૂર્વ મેયર, પૂર્વ મહામંત્રી અને હાલમાં જ સુરતમાં જેઓ કમળ ખીલાવીને આવ્યા છે એવા સુનિલભાઈ સોલંકી, આપણા પક્ષના નેતા એવા મનોજભાઈ, તમામ કાઉન્સિલરશ્રીઓ, શિક્ષણ સમિતિના સદસ્યશ્રીઓ, યુવા મોરચા, મહિલા મોરચા તમામના મુખ્ય કાર્યકર્તાઓ મળી અને મોટી સંખ્યામાં આજે લોકસંપર્કનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જંગી પ્રતિસાદ અમને મળી રહ્યો છે.
જે રીતે અમિત શાહ આપણો પ્રચાર અર્થે વડોદરામાં આવ્યા હતા, કેટલો ફરક પડશે આપના લીડ?
જી ચોક્કસ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હોય કે વડોદરાના મતદાતા હોય, જ્યારે આદરણીય મોદી સાહેબ અથવા આપણા કેન્દ્રીય ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબ જ્યારે આવતા હોય ત્યારે એમનો ઉત્સાહ બમણો થઈ જતો હોય છે અને એનું પરિણામ આપણને પાછલા એક બે દિવસમાં દેખાઈ પણ રહ્યું છે.
જે રીતે હવે ટૂંક જ સમયમાં ઇલેક્શન નજીક આવી રહ્યું છે, વડોદરામાં પ્રતિસાદ કેવો મળી રહ્યો?
ખૂબ સુંદર અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો સામેથી આવી અને મળીને જે પ્રકારે સ્વાગત સત્કાર કરી રહ્યા છે, હું માનું છું કે પ્રચંડ બહુમતીથી વડોદરા લોકસભા સીટ અમે લોકો જીતવા જઈ રહ્યા છે.